Hey guys, good morning. તો આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અત્યારે અને ચા પીવા બેસી ગયા છે રોનક. Good morning.
બસ હવે તારો બંધ કર, મારો
યાર, આ તો અધૂરું યાર એક તો.
આવું બધું લઈ લેવાનું હોય. સારું ના, લઈ લે, લઈ લે, મજા આવશે. જો ભાઈ, અમે બે જણ ને બ્લોગ માટે લડીએ છીએ.
કે પહેલા હું લઉં, પહેલા હું લઉં.
હા, ગુજરાતી બ્લોગ એને રાખ્યો ને હિન્દી બ્લોગ મેં બનાવ્યો, કારણ કે એનું હિન્દી બહુ અઘરું છે.
ના, મને આવડે છે. મમ્મી જેવું આવડતા હે આવડતા હે નહીં કરતી હું.
એવું જ.
તો જો ભૂલમાં મારી ચા ના પી જતા કોફી સમજીને. લાવ લાવ લાવ. તો આજે જમવામાં છે મઠિયા, ચીઝ બિસ્કિટ, મમરા અને ગાંઠિયા. પપ્પા, ગુડ મોર્નિંગ. कैसा है तुम्हारा મોતિયા? હારા હે. તો ચલો ચા પીએ આપણે હવે. પી લીધી તમે? લ્યો, વહેલા વહેલા.
લેડો બકા, હવે મારે કરવાનું.
Good morning. આજો મમ્મી વ્લોગ જોઈને સ્ટાર્ટ જ થઈ જાય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ઓકે, ચલો તો નાસ્તો સ્ટાર્ટ કરી દઈએ આપણે. તો હવે અમે નીકળી ગયા છીએ. એક જગ્યાએ અમારે શૂટ કરવા માટે જવાનું છે આજે, એટલે અમે ચા પાણી નાસ્તો કરીને ફટાફટ રેડી થઈને નીકળી ગયા છીએ અને રોનક ઊભા છે એમના ફ્રેન્ડ જોડે. અને બસ અમે વરસાદ બહુ છે એટલે અમે નિર્ણય લીધો છે કે ગાડી લઈને જઈએ, એટલે નક્કી કરી દીધું છે કે ગાડી લઈને જઈએ, પણ ગાડી સાફ ના કરવી પડે, જાતે જ ધોવાઈ ગઈ. એટલે બસ હવે એ અંદર એમના ફ્રેન્ડ સાથે વાતો કરી લે, પછી થોડીક વારમાં નીકળીએ. તો હવે અમે નીકળી ગયા છીએ અને અમારી જ ગાડીમાં અમે I think 2-3 મહિને હું ગાડીમાં બેઠી હઈશ. ક્યારની પડી રહી છે, યુઝ જ નહીં કરી, ક્યાંય જવાનું નહીં થતું અને જઈએ તો હમણાંથી ગાડી ક્યાંય લઈને જતા જ નહોતા. તો બહુ જ દિવસે ગાડીમાં બેઠા, નહીં રોનક? ડ્રાઈવર તો આપણા ડ્રાઈવર રેડી છે. Driver mode on. તો આજે તો કેટલું મસ્ત વરસાદવાળું વાતાવરણ છે. ક્યારની રાહ જોતા હતા આપણે વરસાદની. આમ બહુ મસ્ત ફીલ થાય હો વરસાદ આવે તો. કાચ તો ખોલો.
હમ હમ.
તો ફાઇનલી ગાંધીનગર પહોંચી ગયા છે અમે, ઇન્ફોસિટી, જ્યાં અમારે કામ છે ત્યાં. વાહ, મારું રળિયામણું ગાંધીનગર. કમેન્ટ કરો જે જે ગાંધીનગરમાં રહે છે કે જે ગાંધીનગરમાં રહે એને બીજે ક્યાંય રહેવું ગમે કે ના ગમે? બાય બાય. શું વાતાવરણ છે ગાંધીનગરનું! આવું એટમોસ્ફિયર છે ને બસ વરસાદના ટાઈમે જ હોય ગાંધીનગરમાં, એટલી મજા આવે. એસી હરિયાલી અમદાવાદ મેં કहाँ. મજા આવી ગઈ હો ગાંધીનગરમાં આજે આવી.
તો ગાડી લઈને આવવાનું એક જ નુકસાન છે. હું જેવી ગાડીમાં બેસું છું ને મને લોચા વળવા લાગે છે, એટલી ઉલટી જેવું થાય, એટલું ઉલટી જેવું થાય ને હું કંઈ બી બોલવાનું તો મને ઉબકા જેવું આવે.
શાંતિ ના.
શું શાંતિ? તમારે તો શાંતિ જ ના, હું કંઈ બોલું નહીં એટલે.
હા, બક બક એટલી ઓછી.
આમ હું ક્યારની આમ આમ બસ આમ બારીને બહાર મોઢું કાઢીને બેઠી છું, એટલું ઉલટી જેવું થાય.
જેમ કાચબો કિનારી ઉપર કેવું આમ ડોકી બહાર કાઢીને બેસી રહે, આમ કાચબો આમ એવી રીતે બેસી રહે છે અને જેવું બોલવા જાય ને એવું વોમિટિંગ થાય.
ખબર નહીં કેમ મને ગાડી નહીં સજતી. કેટલા વર્ષથી, આમ તો 3 વર્ષ જેવું થયું ગાડીમાં રેગ્યુલર આવી રીતે બેસું તો એ મને સજતી જ નહીં ગાડીથી, ખબર.
અને એના કારણે મારે ક્યાં ગાડી લઈને જવું હોય તો નહીં જઈ શકાતું.
તમે જાઓ જ છો તમારા ફ્રેન્ડ જોડે. હા, હું નહીં આવતી ખાલી ગાડીમાં.
બહુ.
તો ગાઈસ, અમે મારા ઘરે પહોંચી ગયા છીએ અને મને બહુ જ ઉબકા આવતા હતા, વોમિટિંગ જેવું થતું હતું, એટલે હું તો આવીને સીધી કપડાં બદલીને આડી જ પડી ગઈ છું રિલેક્સ થવા માટે. અને આ જો, આ જો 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 જો, એ સાસરીમાં આવીને નખરા કરે. શું ખાવા આવ્યા તમે અહીંયા? હે, આજે અમને ને મારી મમ્મીને ઘૂઘરાનો ઓર્ડર આપ્યો હતો કે મમ્મી ઘૂઘરા બનાવજો એમ. તો મારી મમ્મી બિચારી ઘૂઘરા બનાવ્યા, કેચઅપ લઈને આવી અને હવે ઘૂઘરા લઈને આવશે. બસ સારું સારું ખાવા જ આવો છો લે મારા ઘેર. અય, સારું સારું ખાવા જ આવો મારા ઘેર તમે ઓવનવાળા. જો ગાઈસ, આ મારી મમ્મી છે. આ એમના જમાઈ માટે તો જો શું કરું ને શું ના કરું. વડાપાવ બના, ઘૂઘરા બનાવ. બહુ વાલા છે હવે જમાઈ તારા તને. હે, તાર જમાઈ તને બહુ વાલા છે?
બોલો. બધા જ વાલા છે, જમાઈ, છોકરી, બધા.
જો તો ખરી, પણ એ હું તમને બતાવું ગાઈઝ, મારા મમ્મીએ શું બનાવ્યું છે. જો એ બેઠા બેઠા લુંબે ને ઝુંબે ખાય છે ને. શું બનાવ્યું રોનક મમ્મીએ? ભાવનગરી ઘૂઘરા બનાવ્યા, તીખા ઘૂઘરા. હાથ તો ના દેખાય.
શું થઈ ગયું?
જો એ મારા મમ્મી સ્પેશિયલ સવાર ફોન કર્યો તો, મમ્મી મારે ઘૂઘરા ખાવા છે કે.
જે પ્રયત્ન હતો એ તો રહી ગયો મારો.
અરે અરે, જો એ ખવડાય ખવડાય હો, શાંતિથી ખવડાય.
આ તો તીખી છે.
ના, લસણની ચટણી વગર તો ઘૂઘરા સારા લાગતા હશે.
બસ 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 બસ.
એના વગર તો સારા ના લાગે.
ખાઓ ખાઓ હો જમાઈ, શાંતિથી ખાઓ. અમે જઈએ છીએ ઘરે ને મારી મમ્મી જાય. જો, શું કહો છો?
રોઈ નહીં તું?
હું શું લ્યા રહું?
તો લે, આપણે ઘર ભાઈ, મમ્મીના ઘરેથી આપણે પાછા જઈએ સાસરીએ તો રોવું ના આવે લે.
મને તો ના આવે.
જરૂરી છે કે મેરેજ હોય એ દિવસે જ રોવાનું? એનો મતલબ એ દિવસે ખોટા ખોટા જ તમે ટેપા પાડો મારા જેવા.
પણ મને તો નહીં આવતું. હમ મને તો આવતું જ નહીં.
ખાલી ખાલી મગરમચ્છ.
મને તો મારું પેલું ઘર એવું જ લાગે છે, મારા ઘરે રહેતી હોય ને આ ઘર એવું જ લાગે. એટલે મને કોઈ દિવસ અહીંથી જતા રોવું નહીં આવતું. અને મારા પપ્પાએ કીધું છે કે અહીંયાથી કોઈ દિવસ આંસુ પાડીને જવાનું નહીં.
એવું એમ?
યાદ આવે તો બે દાડા પાછું રહેવા આવતું રહેવાનું.
એવું એમ?
યસ યસ, 2 દિવસ થાય તો એ પાછું રહેવા આવતું રહેવાનું.
ઓહ, બે દાડામાં.
જો અમારું આ વાવોલ અને એના રસ્તા. દિલ મેં જગાયા આપને. તો અહીંયા મારું ટ્યુશન હતું, ધ્યાન કોમર્સ ટ્યુશન. રોનક, તમે મને ટ્યુશન આગળ મળવા આવતા હતા? હે રોનક?
આપને
ઓય, તમે મને ટ્યુશન આગળ મળવા આવતા હતા?
મળવા આવતો હતો એટલે તો તું અત્યારે અહીંયા મારા જોડે છે.
હા, તો અહીં ટ્યુશન આગળ મને બહુ મળવા આવતા હતા રોનક. ત્યારે તમારા માટે ડેરી મિલ્ક લઈને આવતા હતા. હવે તો કંઈ લાવતા જ નહીં, ચોકલેટ બોકલેટ કશું.
જગાયા આપને. એ તો મારે તને એ ટાઈમે બોટલમાં ઉતારવાની હતી, હવે તો તું બોટલમાં ઉતરી જાય.
હવે ઉતરી ગઈ છું.
હા.
હા, એટલે હવે કોઈ કિંમત જ નહીં ને મારી.
પહેલે તો મેં શાયર થા, આશિક બનાયા આપને, દર્દ દિલ દર્દ જીગર દિલ મેં જગાયા આપને.
હા, હા, આપને દર્દ જીગર દિલ મેં જગાયા આપને.
તું તો કહીશ જ નહીં. હું ગાવાનું કઈ બી સોંગ ગાઉં ને તો વચ્ચે એ ડબકું મેલી જ દેશે હો. એ પછી ભલે ને એનો અવાજ પેલું ગધાડું ભૂંગતો ને હાચ્યું, હાચ્યું.
બહુ સારું.
બહુ સારું તો
આવું જજો અત્યારે. અને પેલા તો એક સણકોય ના કરે કે ભાઈ ખબર છે કે અમારે એ જશે તો પૈણીને નહીં આવે મારા જોડે.
આવું છે. કશું કોઈ એવું નતું હેડો સોની મોની જેમ બે કર.
હા, આયુ ગબે
ગબે ગબે મારું, હા મારું ગબે.
ગબે. હા, મારું ગબે. હા, મારા સૌરાષ્ટ્રના ગોઠિયા અહીંયા મળતા હતા. અત્યારે બી મળે જ છે.
આઈ ફૂલોं के रस में નહા કે
જે ગાંધીનગર વાળા હશે એમને ખબર હશે. લાઈ
लाई बिन सी खुशबू चुरा કે.
બિન સે ખુશબુ ચુરા કે.
તું ગઈ લે, એક કામ કર બકા, તું ગઈ લે. હું બર્ડ્સ ભરાઈ દઈશ, હું બર્ડ્સ ભરાઈ દઈશ.
મને આવું તમને હેરાન કરવું ગમે.
આ ત્રાસથી, આના ત્રાસથી જ મને છે ને બર્ડ્સ ભરવાની ઈચ્છા થાય. કરું કાચ બંધ, પાછા આયા ઉબકાવાના ચાલુ થશે.
બરાબર બરાબર. ના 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 ના.
કરું છું, કરું છું.
તો ગાઈઝ, હવે અમે નીકળી ગયા છે ઘરે જવા માટે.
હા, કેવું પતાવી દીધું ગાઈસ કરીને.
એટલે મારા મમ્મીએ એટલો મસ્ત નાસ્તો બનાવ્યો હતો ને કે ફૂલ પેટ નાસ્તો કરીને બેઠી છું ને હવે, એટલે મને નહીં આવે આમ ઉબકા એટલા બધા. પણ તો એ કાચ ખુલ્લો રાખવો જરૂરી છે. મને કોઈ કહેજો કે કોઈ બીજાને બી આવું થાય છે ગાડીમાં બેસ્યા પછી? કારણ કે થાય, ઘણાને થાય છે.
ના થાય ના ના.
મેં ઘણા જોડે સાંભળ્યું છે કે ગાડીમાં બેસે ને એવા ગાડી ચડે.
શું ના ગાડી તો ગાડી ઉપર તમે ચડો.
કોપીરાઇટ આવશે હો.
અમે આવી ગયા છે હવે ઘરે અને આ સાહેબ લઈને બેસી ગયા છે મોબાઈલ અને હું બેઠી છું થોડીક વાર, પછી હવે જમીએ. ખાવું છે? હે, ખાવું છે?
ના, ભૂખ નહીં હમણાં.
તે ભૂખ ના જોઈએ ને? હા, હું જોડે ઠૂસી ઠૂસીને ખાઈને આવ્યા છે. ના ના, ઘૂઘરા તીખા આમ બે હાથે ને બે હાથે ખાધું છે, બોલો ભાઈ ભૂખ ક્યાંથી હોય? મારા વાળ કેવા બગડી ગયા છે હવે તો. તો અમે અત્યારે અહીંયા આવ્યા છીએ ધાબા પર રીલ બનાવવા માટે. ઇન્સ્ટામાં રીલ બનાવતા હતા અમે બંને મળીને. તો અહીંયા ધાબા પર પાણી પાણી થઈ ગયું છે વરસાદના લીધે. તો જ્યારે રીલ બનાવવાનું સ્ટાર્ટ કરે ને તો સામેથી રોનક દોડતા દોડતા આવતા હતા ને, તો એ તો પડ્યા, મને લઈને પડ્યા. અમે બંને એવા સખત ના પડ્યા ને આજ તો. હું એ વિડીયો છે ને આના પછી એ ક્લિપ એડ કરું છું, તમે જરૂરથી જોજો. એટલું જબરજસ્ત પડે ને કે ત્યાં સામે બારીમાં બધી છોકરીઓ ઊભી ઊભી જોતી હતી ને એ બી હસવા માંડી. એ બધા હમણાં જ ઘરમાં ગયા છે, અમે રીલ બનાવીને નીચે બેઠા ને એટલે એ બધા ઊભા ઊભા જોતા હતા, અમે જબરજસ્ત પડ્યા નીચે.
વાગ્યું નહીં.
હા, જો જો, દેવ દેવ, તે મને ફોન કર્યો તો શું કીધું તું ફોનમાં?
મેઘલ મામીને લઈને આવજો.
મેઘલ મામીને લઈને આજ જો એવું કીધું તું? હે, કેમ તે મને કેમ યાદ કરી હતી?
એમ વિડીયો ઉતારવા.
હા, વિડીયો ઉતારવા. એટલે વિડીયો ઉતારવા હોય તો જ મેઘલ મામીને યાદ કરવાના?
મેં કીધું જો આ રોનક મામા આવ્યા હતા ને, મેં કીધું નખ ગારે ને તે વિડીયો ઉતારી દેશે તો બધો ડોક્ટરને બતાવવાના છે.
હા હા, એ વાત સાચી.
પછી તારી વાકરીઓ કાપી દેશે.
એ હોય. લે દાદા કેવું કે દાદા
એ રાતે હશે એમ કે.
કેમ એવું ના કહેવાય દિયા, શું થાય એની સોરી?
એવું શું થાય? પાપ લાગે. એવું કહીએ તો પાપ લાગે
નીહુ જેવો હશે, નીહુ જેવા છે.
એવું. અને બોલે છે એવું ચીપી ચીપી.
મને બીક લાગે કે એવું કે છે. કે બીક લાગે કે અમે વિડીયો ઉતરસ કે.
એના કહો કે ભાઈ આવી રીતના
તો આ ધ્યાન છે. હાય ધ્યાન, ધ્યાન બોલ.
હા, મેં કીધું તું ને એટલે કે ટીપા નાખવાની આદત પડી હોય ને એટલે તમને થોડો ટાઈમ જોવે આમ એવું દુખે એવું ટીપાનો ટાઈમ થાય ને એટલે કે
હાય હેરી. આ એને દોર્યું છે. હા ભાઈ, શું દોર્યું તું? આ શું દોર્યું તે?
ના ના, એને કહેવાનું એવું ના હોય કે ભાઈ.
દુખે. હવે એમ કે બરોબર થઈ ગયું છે, પણ હું એમ કે બરોબર નથી.
હે, આવું ના કરે, સરખી તે બોલ.
તમે કહો છો બરોબર છે, પણ બરોબર નહીં.
આ ધીયુ મને ક્યારનો કહે છે કે મારો વિડીયો ઉતારો, વિડીયો ઉતારો, ને હવે કંઈ બોલતો જ નહીં.
હા, કહી દેવાનું એને કે આ તો કે ભાઈ પૈસા આલી.
તાર સ્કૂલ ચાલુ થઈ ગઈ?
ના, સારું તો છે પણ જવાની બસ.
કેમ?
હા, જો એને છે ને અહીંયા આ હોઠની સર્જરી કરાવી છે, એટલે એને અત્યારે સ્કૂલે નહીં જવાનું. તે તને તો કેટલું મોટું વેકેશન મળ્યું. પહેલાં વેકેશન, હવે સ્કૂલ ખુલી તોય વેકેશન. આવું વેકેશન કોઈ ના હોય હો. નહીં. તો અમે ગયા હતા મારા નણંદના ઘરે અને ત્યાંથી આવીને પછી અમે જમ્યા. જમી કરીને બસ હમણાં જ હું ફરી પડી છું અને અત્યારે હું આવી છું મારા રૂમમાં ઉપર સૂવા માટે. તો રોનક તો ગયા છે બહાર, એમના કોઈ ફ્રેન્ડને એમનું કામ હતું તો બસ એ એમને મળવા ગયા છે. અને આજના વ્લોગનો એન્ડ હું અહીંયા જ કરું છું. તો જો તમને મારા વ્લોગ ગમતા હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તમે વ્લોગ પૂરો જોતા બી નથી અને લાઇક શેર નથી કરતા. જો તમે લાઇક કરશો, કમેન્ટ કરશો તો મને તમારા સવાલોના જવાબ આપવાનું પસંદ આવશે. તો પ્લીઝ તમે કમેન્ટ કરવાનું રાખો અને મારા વ્લોગને લાઇક કરવાનું રાખો. તો bye bye, good night, take care.